આણંદ કોંગ્રેસ ઉમેદવાર અમિત ચાવડાએ કર્યું મતદાન. પોતાના પત્ની સાથે આંકલાવ કેશવપુરા પ્રાથમિક શાળામાં મતદાન કરવામાં આવ્યું.
સાહેબ, આજે મતદાન કર્યું, શું કહો?
લોકશાહીના મહાપર્વમાં દેશના બંધારણ આપણને સૌને જે કિંમતી મતનો અધિકાર આપ્યો છે, એનો આજે મતદાન મથકમાં જઈને ઉપયોગ કર્યો છે. હું આણંદ જિલ્લા લોકસભાના તમામ મતદાર ભાઈઓ બહેનોને, સમગ્ર ગુજરાતના મતદાર ભાઈઓ બહેનોને વિનંતી કરું છું કે દર 5 વર્ષે એક વાર તક મળે છે, એટલે તમારા એક મતથી આવતા 5 વર્ષ માટે તમારા વિસ્તારનો સંસદ સભ્ય ચૂંટાવાનો છે. તમારા એક મતથી આવનારા 5 વર્ષ માટેની સરકાર ચૂંટાવાની છે. ત્યારે કોઈ પણ લોભ, લાલચ, શરમમાં આવ્યા સિવાય તમારું હિત શેમાં છે, વિસ્તારનો વિકાસ કોણ કરી શકે એમ છે, વિસ્તારને પ્રશ્નોને માટે લડી કોણ શકે છે, એ જોઈને મતદાન કરજો. આ મહાપર્વમાં 100% મતદાન કરી અને દેશની લોકશાહી બચાવવા, દેશનું બંધારણ બચાવવા તમારું અમૂલ્ય યોગદાન આપજો એવી આપ સૌને વિનંતી કરું છું.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે.